પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો, આ પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ. અલ્પેશભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેકટર છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. પાવરટ્રેક અને મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને ત્રેવીસના મોડેલનું છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પાવરટ્રેક યુરો એકતાલીસ પ્લસ, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, અલ્પેશભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. આ ટ્રેક્ટરના એક્સચેન્જમાં કોઈ મિત્રને મેસી આપી અને આ ટ્રેક્ટર લેવું હોય તો તમે અલ્પેશભાઈનો કોન્ટેક કરી લેજો, તેમને મેસી ટ્રેક્ટર એક્સચેન્જમાં લેવાનું છે. આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ અને જંગી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈના ત્રેસઠ પાંચ ચૌદ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.